વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં મુસ્લિમ બિરાદરોએ કરબલાના શહીદોની યાદમાં પરંપરાગત મોહરમ પર્વની કોમી એખલાસભર્યા માહોલમાં ભારે શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરી હતી. તો જિલ્લાના સાવલી તાલુકામાં પરંપરાગત પ્રતિવર્ષની જેમ શહીદે આઝમની કુરબાની તાજી યાદ માટેનો પર્વ એટલે તાજિયાના પર્વની ઉજવણી કોમી એખલાસભર્યા વાતાવરણમાં ભારે શ્રદ્ધાપૂર્વક કરવામાં આવી હતી. તાલુકામાં પરંપરાગત સામૂહિક રીતે બે કલાત્મક તાજિયા નિર્માણ કરાયા હતા અને સ્થાપના સ્થળ ઇમામબાડાથી ભવ્ય જુલુસ સાથે પ્રથમ લાહોરી વાઘા ચોકે સ્થાપના કરાઈ હતી. ત્યારબાદ નગરના મુખ્ય માર્ગે વડોદરા ભાગોળ અને શિહોરા ભાગોળના હુસેની ચોકમાં સ્થાપના કરવામાં આવી હતી અને સામૂહિક રોજા ઇફતાર સાથે પૂર્ણાહુતિ કરાઈ હતી. તો તાલુકા નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ અને નગરસેવકો, અગ્રણીઓએ ઉપસ્થિત રહી કોમી એકતાનું ઉદાહરણ આપ્યું હતું. તો સાવલી નગર અને તાલુકા જિલ્લાના મુસ્લિમ બિરાદરો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો સાવલી સહિત તાલુકાના ટુંડાવ, મંજુસર સહિત ગોઠડા, કચરિયા, વાંકાનેર, ભાદરવા જેવા અનેક મુસ્લિમ વસ્તીવાળા ગામોમાં પણ મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.